તો સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. માતાના મઢથી પરત ફરતા ઈડરના પરિવારો ઇકો ટેન્કર સાથે ભટકતા ત્રણના મોત. જી હા મિત્રો, હારીજ ચાણસ્મા હાઈવે પર પેસેન્જર ભરીને જઈ રહેલા ઇકો કાર અને ટેન્કર વચ્ચે ટક્કર થતાં ત્રણ લોકોના કરુણ મોત નીપજ્યા હોવાનું સાથે આઠ લોકોને ગંભીર રીતે ઈજાગ્રસ્ત બન્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. જી હા મિત્રો, અકસ્માતમાં ઈજાગ્રસ્ત બનેલા ત્રણ મહિલા, ત્રણ બાળકો અને બે પુરુષો હોવાનું જાણવા મળી રહ્યું છે. ઈજાગ્રસ્ત પૈકી ત્રણ બાળક હાલમાં નાજુક હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. જી હા મિત્રો, બનાવની જાણ હારીજ પોલીસે થતાં તેમણે પણ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી હતી. આ બનાવની કરુણતિકા એવી છે કે મૃતકોના તોરલાબેન ને 5 માસનો ગર્ભ હતો. મળતી માહિતી મુજબ મૃતક નવલાસિંહ કે રાઠોડ ભુજ પોલીસ સ્ટેશન ASI તરીકે ફરજ બજાવી છે. 6 વર્ષ અગાઉ નિવૃત્ત થયા હતા અને પરિવારના પોતાના સાથે ભુજ સહિત માતાના મઢ દર્શન કરવા માટે પોતાની ઇકો ગાડી લઈને નીકળ્યા હતા. ભુજ તેમજ માતાના મઢના દર્શન કરી મંગળવારે પરત ફરી રહ્યા હતા, ત્યારે ચાણસ્મા અને હારીજ હાઈવે વચ્ચે માર્ગ પર ટ્રેક્ટર વચ્ચે તેઓ ઇકો કારનો અકસ્માત સર્જાયો હતો. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.